સુરતમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કાંકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે.
ભારે વરસાદના કારણે કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. સાથે સાથે ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કાકરાપાર ડેમની જળ સપાટી એકસો સાહીઠ ફૂટ છે. હાલ ડેમ પાંચ ફૂટ ઉપરથી ઓવરફ્લો થયો છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ ઓવરફ્લો થતાં જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આદિવાસી વિસ્તાર હોવાથી સ્થાનિકોને આ વર્ષે પાણીની તકલીફ નહીં પડે, સાથે સાથે ખેડૂતોને ખેતી માટે પણ પાણી મળી રહેશે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. જો લાગશે તો આગામી સમયમાં લોકોનું સ્થળાંતર પણ કરાશે. સુરત જિલ્લામાં હાલ વરસાદ વરસી રહ્યો છે, તેની વચ્ચે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમની હાલની જળ સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ પાંચ ફૂટ ઉપર પહોંચી છે. હાલ ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલી પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં પાણી છોડવામાં આવતા જ બારડોલીનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા રેઇન ગેજ સ્ટેશનો ઉપર વરસાદ નોંધાતા શુક્રવારે દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. આ કારણે દિવસ દરમિયાન ડેમના દરવાજા ખોલી પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ઉકાઈ ડેમની સપાટી શુક્રવારે સવારે રૂરલ લેવલ જેટલી જ એટલે કે ત્રણસો પાંત્રીસ ફૂટ નોંધાઈ હતી, જ્યારે ડેમમાં એકાણું હજાર ત્રણસો છન્નું ક્યુસેક પાણીની આવક છે. સુરત અને તાપી જિલ્લામાં વરસાદી માહોલ છે. ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલી નાખવામાં આવ્યા છે અને પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા માંડવી તાલુકામાં આવેલ કાંકરાપાર ડેમ પાંચ ફૂટ ઉપરથી ઓવરફ્લો થયો છે. સુરત, તાપી જિલ્લાના હજારો ખેડૂતોની જીવાદોરી સમાન કાંકરાપાર ડેમ છે. ડેમની કુલ સપાટી એકસો સાહીઠ ફૂટ છે, જ્યારે હાલ ડેમ પાંચ ફૂટ ઉપરથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતાં આહલાદક દ્રશ્યો સર્જાયા છે. શહેરના અનેક લોકો વરસાદને લઈ પરેશાન થયા છે. તો શહેરમાં સતત ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને લઈ શાળાએ જતા શહેરના અનેક વિદ્યાર્થીઓ અટવાયા હતા અને પરેશાન થયા હતા.